કોટડા જડોદર અયોધ્યા ખાતે રામજીની પધરામણી નિમિત્તે બન્યું રામમય. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ત્રણ દિવસ સુધી દિવાળી જેવો માહોલ સર્જાયો હતો, જેમાં વિવિધ કાર્યક્રમો, સુંદરકાંડ, સત્સંગ, રંગોળી, આરતી, પૂજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મહિલા મંડળની તમામ સમાજની બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી. બાવીસમીએ સવારે શ્રી રામ મંદિરે આરતી પૂજન વ્યવસ્થા સ્વર્ગસ્થ મહેશભાઈ જોશી પરિવારના વિવેક જોશી, જીત જોશીએ સહયોગ આપ્યો હતો. બપોરે શોભાયાત્રા નીકળી હતી, જેમાં વિશાળ જનમેદની ઉમટી પડી હતી, જેમાં ચા પાણીના દાતા સ્વર્ગસ્થ નંદલાલ દરજી પરિવાર અને નિલેશભાઈ સોની પરિવાર રહ્યા હતા. ગૌસેવા ગ્રુપના નરુભાઈ પાંચાણી અને તેમની ટીમ, સહયોગી દાતાઓ કાંતિલાલ વિશ્રામ વેલાણી, શ્યામજીભાઈ મુખી અને વિષ્ણુ સમાજ કોટડા જીવદયા ગ્રુપ દ્વારા ગામની ગાયોને નિરણ તેમજ વગેરે વિવિધ કાર્યક્રમો યોજાયા. મહાઆરતીમાં યજમાન પ્રેમજી કાનજી પરિવાર અને વિજ્ઞાન દયા પરિવાર આરતીનો લાભ લીધો હતો. સંચાલન અનિલભાઈ ગોસ્વામીએ કર્યું હતું. મીડિયા પરિવારના મેહુલ રઘુવંશી, પંકજભાઈ ઠક્કર, વિશાલભાઈ સહયોગ આપ્યો હતો. પૂજારી પરિવારનું મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. સંત પરિવારના દિલીપ ખેતાણી, જીગર હડપાણીએ વ્યવસ્થા સંભાળી હતી. મુસ્લિમ સમાજના ભાઈઓ દ્વારા પણ ધંધા રોજગાર બંધ રાખી સહયોગ આપ્યો હતો.